ઉપલેટામાં વીઓ વર્લ્ડ મેમન ઓર્ગેનાઇઝ દ્વારા નાંદેર ખાતે મેમન કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 12 ટીમોએ ભાગ લીધો હતો. જેમાં ફાઇનલમાં જન્નત 11 તથા ચીપલુન 11 વચ્ચે મેચ રમાતા ઉપલેટા જન્નત 11 વિજેતા થઈ હતી. ત્યારે ઉપલેટા સમસ્ત મેમન જમાત દ્વારા જન્નત 11 વિજેતાનું ટ્રોફી આપી સન્માન કરવામાં આવ્યું હતું.
હું આરીફ શકુર નકાની, સમસ્ત મેમણ જમાત ઉપલેટાના ઓનર સેક્રેટરી. આજરોજ સમસ્ત મેમણ જમાત ઉપલેટાનું સન્માન સમારોહ રાખવામાં આવેલ હતો, જે નાંદેડની અંદર ઓલ મેમણ જમાત ઓર્ગેનાઇઝર તરફથી ટુર્નામેન્ટ રાખવામાં આવેલ હતું. તેની અંદર 12 ટીમોએ ભાગ લીધેલ હતો. તેમાં ચીપલુન 11 અને ઉપલેટાની જન્નત 11એ ફાઇનલમાં પહોંચેલ હતી. એમાં જન્નત 11એ ઇતિહાસમાં પહેલીવાર ઉપલેટા જન્નત 11એ ટ્રોફી જીતીને ઉપલેટાનો ઇતિહાસ રચ્યો છે અને ઉપલેટા સમસ્ત મેમણ જમાતનું ગૌરવ બનાવેલ છે. આ પ્રોગ્રામની અંદર ઉપલેટા મેમણ અગ્રણીઓ, આગેવાનો, માજી પ્રમુખો અને અમારા વડીલો અને મિત્રો પધારેલ હતા. તે બધાનું અમે ખરા દિલથી સમસ્ત મેમણ જમાત તરફથી હું આભાર માનું છું. અને જી જન્નત 11 એ ટ્રોફી જીતીને લઈ આવેલ છે, એ ટ્રોફી સમસ્ત મેમણ જમાત ઉપલેટાને અર્પણ કરેલ છે. એ બી ઇતિહાસમાં પહેલી વખત બનેલ છે. અમે સમસ્ત મેમણ જમાત ઉપલેટા તરફથી જન્નત 11નો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અસલામ વાલેકુમ.
હું હાજી અબ્દુરહમાન હાજી શિવાણી, સમસ્ત મેમણ જમાત ઉપલેટા પ્રમુખ. નાંદેડ મુકામે ડબલ્યુએમઓ વર્લ્ડ મેમણ ઓર્ગેનાઇઝેશન તરફથી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ, જેમાં ઉપલેટાથી જન્નત 11 ગયેલ. નાંદેડમાં 12 ટીમોએ ભાગ લીધેલ હતો. ફાઇનલમાં જન્નત 11 અને ચિકમગલુર ખેલેલ ને તેમાં જન્નત 11 ઉપલેટાએ જીત મેળવેલ. જીત મેળવીને ટ્રોફી પોતે હાંસલ કરેલ, જે ઉપલેટામાં ઇતિહાસમાં પહેલીવાર આ ટ્રોફી આવેલ છે. તેઓનું સન્માન કાર્યક્રમ સમસ્ત મહેમાન ઉપલેટા તરફથી જમાતની ઓફિસની નીચે કુતુબખાનાના ગ્રાઉન્ડમાં રાખવામાં આજરોજ આવેલ હતું અને જીતેલ ખેલાડીઓનું સન્માન રોકડથી, ટ્રોફીથી અને સર્ટિફિકેટથી કરવામાં આવેલ. આ પ્રોગ્રામમાં ગામના અગ્રણીઓ, વડીલો હાજરી આપેલ. તેઓનું હું દિલથી, ખરા હૃદયથી આભાર માનું છું.